નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Harshad Sakhiyaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 ગણિતનું પ્રકરણ ચાર કે જેનું નામ છે ભૂમિતિના પાયાના ખ્યાલો, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ પાઠના વિડીયો પણ આપને સરળતાથી મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, dhoran 6 તમામ વિષયના ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશનના પ્લેલિસ્ટની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની મદદથી તમે તે પાઠના વિડીયો પણ સરળતાથી જોઈ શકશો. તેમજ અમારા વોટ્સએપ ગ્રુપની લિંક પણ આપેલી છે, જેમાં આપ જોડાઈ શકશો, જેમાં આપને નવા વિડીયો સરળતાથી મળતા રહેશે. તેમજ વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરવા માંગતા હોય તો અમારી વિશ્વગુરુ એપ્લિકેશન છે, તેની અંદર તમને ધોરણ એકથી દસના બધા જ વિડીયો મળશે, તે પણ તમે ડાઉનલોડ કરી શકો, તેની લિંક પણ આપવામાં આવી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ dhoran 6 પ્રકરણ ચાર ભૂમિતિના પાયાના ખ્યાલો. પ્રશ્ન એક, પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યામાં આવશે બે, બીજામાં એક, ત્રીજામાં રેખા, ચોથામાં આવશે રેખાખંડ, પાંચમામાં કિરણ, છઠ્ઠામાં અસંખ્ય, સાતમામાં આવશે સમાંતર, આઠમામાં બહુકોણ, નવમામાં આવશે વિકર્ણ, દસમામાં આવશે ત્રિકોણ, અગિયારમામાં આવશે ચતુષ્કોણ અને બારમામાં આવશે છ, તેરમાં આવશે ખૂણો, ચૌદમાં આવશે વર્તુળ અને પંદરમાં આવશે ત્રિજ્યા. ત્યાર પછી પ્રશ્ન બે, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યામાં આવશે રેખા એક્સ વાય, બીજામાં આવશે રેખાખંડ એમ એન, ત્રીજામાં આવશે કિરણ એફ જી, ચોથામાં આવશે ખૂણો સી, પાંચમામાં એમ, છઠ્ઠામાં આવશે કિરણ ક્યુ પી અને ક્યુ આર, સાતમામાં આવશે રેખાખંડ એમ આર, આઠમામાં આવશે રેખાખંડ સી ડી, નવમામાં આવશે કિરણ જી ડી અને દસમામાં આવશે કેન્દ્ર. ત્યાર પછી અગિયારમી ખાલી જગ્યામાં આવશે જીવા, બારમામાં આવશે ચાર, તેરમામાં આવશે વ્યાસ, ચૌદમાં આવશે વ્યાસ. ત્યાર પછી તેરમો પ્રશ્ન, સાચો વિકલ્પ પસંદ કરી ક્રમ અક્ષર લખો, જેમાં પહેલામાં આવશે ડી બિંદુ, બીજામાં આવશે ડી કિરણ વાય એક્સ, ત્રીજામાં આવશે ડી પી ક્યુ રેખા પી ક્યુ બરાબર રેખા સી ડી, ચોથામાં આવશે સી કિરણો, પાંચમામાં આવશે બી બે. ત્યાર પછી છઠ્ઠામાં આવશે સી બધી જીવા, સાતમામાં આવશે એ ચાર, આઠમામાં આવશે બી ત્રિજ્યા, નવમામાં આવશે સી જીવા, દસમામાં આવશે બી વ્યાસ. ત્યાર પછી અગિયારમામાં આવશે એ વૃત્તખંડ. ત્યાર પછી બારમામાં આવશે બી વૃતાંશ.
ત્યાર પછી પ્રશ્ન ચોથો, ખરા ખોટા વિધાનો, જેમાં પેલું વિધાન આવશે ખરું, બીજું ખોટું, ત્રીજું ખરું, ચોથું ખોટું, પાંચમું ખરું, છઠ્ઠું ખોટું, સાતમું ખોટું, આઠમું ખોટું, નવમું ખોટું અને દસમું વિધાન ખરું. ત્યાર પછી આકૃતિ દોરો પ્રશ્ન પાંચની અંદર, જેમાં બિંદુઓ એક્સ વાય અને ઝેડ, એક્સ વાય ઝેડ અને ડબલ્યુ એક રેખા ઉપર નથી. એક્સ વાય, વાય ઝેડ અને ઝેડ ડબલ્યુ એ ભિન્ન રેખાખંડો છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે એક્સ વાય રેખાખંડ દોર્યો અહીં, ત્યાર પછી વાય ઝેડ રેખાખંડ છે તે આ રીતે આપણે દોરી શકીએ અને ઝેડ ડબલ્યુ રેખાખંડ છે તે આ રીતે આપણે દોરી શકીએ. જે બધા બિંદુ એક રેખા ઉપર નથી, એટલે કે અલગ અલગ રેખાખંડો આપણને જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છ, છ પોઈન્ટ સાત સેમી લંબાઈનો રેખાખંડ ડી દોરો. આ રેખાખંડ ઉપર બિંદુઓ એ, બી અને સી દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે રેખાખંડ છ પોઈન્ટ સાત સેમીનો દોરેલો છે જે ડીઈ છે. અહીં કોઈ પણ જગ્યાએ તમે રેખાખંડની ઉપર એ, બી અને સી બિંદુઓ દર્શાવી શકો છો. ત્યાર પછી સાતમો પ્રશ્ન, કિરણ એમ એન દોરો. કિરણ એમ એન ની ઉપર બિંદુઓ એક્સ અને વાય દર્શાવો. કિરણ એમ એન ઉપર ન હોય તેવા બિંદુઓ પી અને ક્યુ દર્શાવો. તો સૌપ્રથમ આપણે કિરણ એમ એન દોરીશું. જુઓ, આ સૌપ્રથમ આપણે કિરણ એમ એન દોર્યું. ત્યાર પછી કિરણ એમ એન ઉપર એક્સ અને વાય દર્શાવો, તો એક્સ અને વાય બિંદુઓ છે તે આપણે દર્શાવ્યા. ત્યાર પછી કિરણ ઉપર ન હોય તેવા બિંદુઓ પી અને ક્યુ દર્શાવો, તો આ કિરણ ઉપર નથી તેવા પી અને ક્યુ બિંદુ આપણે દર્શાવ્યા. ચાલો આગળ જઈએ. પ્રશ્ન આઠમો, ચાર દિવાસળીના ઉપયોગથી બનતા બહુકોણની આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, ચાર દિવાસળીનો ઉપયોગ કરી અને આપણે આવી રીતનું ચોરસ છે તે બનાવી શકીએ. નવમો પ્રશ્ન, છ દિવાસળીના ઉપયોગથી બનતા બહુકોણની આકૃતિ દોરો. તો આ પ્રકારે આપણે છ દિવાસળીનો ઉપયોગ કરી અને આવો બહુકોણ છે તે બનાવી શકીએ. ત્યારબાદ દસમો પ્રશ્ન, ખૂણો એક્સ વાય ઝેડ દોરો. બિંદુઓ પી અને ક્યુ એ ખૂણો એક્સ વાય ઝેડ ઉપર હોય તેમ બતાવો. બિંદુ ડી એ ખૂણા એક્સ વાય ઝેડ ની અંદરના ભાગમાં અને બિંદુ ઈ એ ખૂણા એક્સ વાય ઝેડ ની બહારના ભાગમાં હોય તેમ બતાવો. તો સૌપ્રથમ આપણે ખૂણો એક્સ, વાય અને ઝેડ દોર્યો. ત્યાર પછી આગળ કીધું છે કે બિંદુ ડી છે તે અંદરના ભાગમાં, એટલે આપણે આ બિંદુ ડી છે તેને અહીં અંદરના ભાગમાં બતાવ્યું છે. ત્યાર પછી બિંદુ ઈ છે તે બહારના ભાગમાં છે, તો આપણે અહીં બતાવ્યું છે. તમે કોઈ પણ જગ્યાએ બહારના ભાગમાં અહીં અથવા તો અહીં ગમે ત્યાં બતાવી શકો. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, બાજુમાં આપેલી આકૃતિમાં કેટલા ખૂણા બને છે ને ક્યાં ક્યાં? તો કુલ છ ખૂણા બને છે. ચાલો આપણે તેના નામ જોઈએ. સૌપ્રથમ ખૂણો એ ઓ ડી, જે એ ઓ અને ડી આ ખૂણો બનશે. ત્યાર પછી ખૂણો બી ઓ ડી, તો બી ઓ અને ડી. ત્યાર પછી ખૂણો સી ઓ અને ડી બનશે. ત્યાર પછી એ ઓ બી એટલે આ ખૂણો બનશે, બી ઓ સી આ ખૂણો બનશે અને ત્રીજો એ ઓ ડી, તો એ ખૂણો બનશે એ ઓ સી. આ પ્રકારે આપણે ખૂણાઓ બનાવી શકીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ત્રણ સેમી ત્રિજ્યાવાળું વર્તુળ દોરો. આ વર્તુળમાં એક ત્રિજ્યા, એક વ્યાસ અને એક જીવા દર્શાવો. આ વર્તુળમાં વૃત્તખંડ અને વૃતાંશ દર્શાવો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રણ સેમી ત્રિજ્યા લઈ અને આ વર્તુળ છે તે સૌપ્રથમ પરિકરની મદદથી તમારે દોરવાનું. ત્યાર પછી એની ઉપર એક ત્રિજ્યા, એટલે આ ત્રણ સેમીની આપણે ત્રિજ્યા બતાવી. ત્યાર પછી એક વ્યાસ, તો આ વ્યાસ છે જે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે. ત્યાર પછી એક જીવા દર્શાવવાની છે, તો આપણે સી અને ડી જીવા દર્શાવી છે. આ રીતે વર્તુળની અંદર વૃત્તખંડ, જે આ આપણે વૃત્તખંડ દર્શાવ્યો છે અહીં તમને જોવા મળે છે, અને વૃતાંશ છે તે તમને અહીં જોવા મળે છે. આ પ્રકારે તમે દોરી શકો. ત્યાર પછી તેરમો પ્રશ્ન, એક બિંદુમાંથી પસાર થતી હોય તેવી ચાર રેખા દર્શાવતી આકૃતિઓ દોરો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારની આકૃતિ છે. બધી જ રેખાઓ એલ એમ એન ઓ અને એલ એમ એન પી, આ બધી જ રેખાઓ છે તે ઓ બિંદુમાંથી પસાર થાય છે. આ પ્રકારની આકૃતિ તમે દોરી શકો. ચૌદમો પ્રશ્ન, નીચે આપેલી આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખો. ચાલો જોઈએ, અહીં કયો બહુકોણ આપ્યો છે? તો આ છે ત્રિકોણ. ત્યાર પછી ત્રિકોણના નામ ત્રણ રીતે લખો. તો ત્રિકોણ એફ ઓ એક્સ, ત્રિકોણ ઓ એક્સ એફ અને ત્રિકોણ એક્સ એફ ઓ. ત્રીજું, ત્રિકોણના ખૂણાઓના નામ લખો. તો ખૂણો એફ, ખૂણો ઓ અને ખૂણો એક્સ, ખૂણો એક્સ એફ ઓ, ખૂણો એફ ઓ એક્સ અને ખૂણો ઓ એક્સ એફ. ચોથો પ્રશ્ન, ત્રિકોણની અંદર આવેલું બિંદુ કયું? તો આ એ બિંદુ છે તે ત્રિકોણની અંદર આવેલું છે. પાંચમું, ત્રિકોણની બહાર આવેલું બિંદુ કયું? તો આ બી બિંદુ છે તે ત્રિકોણની બહારનું બિંદુ કહેવાય. ત્રિકોણની ઉપર આવેલું બિંદુ કયું છે? તો ત્રિકોણની ઉપરનું બિંદુ તે આ સી બિંદુ છે. ત્રિકોણની બાજુઓના નામ લખો તો એફ ઓ, ઓ એક્સ અને એક્સ એફ, જે આ ત્રણ બાજુઓ છે તે આપણને જોવા મળે છે. ત્યાર પછી પંદરમો પ્રશ્ન, આપેલી આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. જેમાં અહીં આપેલ આકૃતિનું નામ જણાવો. તો આકૃતિનું નામ છે ચતુષ્કોણ એ બી સી અને ડી, જે આપણને અહીં જોવા મળે છે. ચતુષ્કોણને કુલ કેટલી બાજુઓ છે? તો ચાર બાજુઓ છે, એક, બે, ત્રણ અને ચાર. ત્યાર પછી ચતુષ્કોણની બાજુઓના નામ લખો. તો બાજુઓ છે A B, B C, C D અને ડી એ. ચોથો, ચતુષ્કોણને કુલ કેટલા ખૂણા છે? તો ચાર ખૂણા બનશે, એક, બે, ત્રણ અને ચાર. ત્યાર પછી ચતુષ્કોણના ખૂણાઓના નામ લખો. તો ખૂણો એ બી સી અને ખૂણો ડી.
પછીનો પ્રશ્ન, ચતુષ્કોણને કેટલા વિકર્ણો છે, ક્યાં ક્યાં? તો બે વિકર્ણો એસી અને બીડી. સાતમો પ્રશ્ન, ચતુષ્કોણની સામસામેની બાજુઓ, તો સામસામેની એબી અને સીડી તથા બીસી અને એડી સામસામેની બાજુઓ છે. પછી ચતુષ્કોણની પાસ પાસેની બાજુઓ જણાવો, તો એબી અને બીસી, ડીએ અને એબી, બીસી અને સીડી, સીડી અને ડીએ પાસ પાસેની બાજુઓ બનશે. નવમું, ચતુષ્કોણના સામસામેના ખૂણા જણાવો, તો એની સામેનો ખૂણો સી અને બી ની સામેનો ખૂણો ડી. ત્યાર પછી ચતુષ્કોણના પાસ પાસેના ખૂણા જણાવો, તો ખૂણો એ ની પાસેનો બી, બી ની પાસેનો સી, સી ની પાસેનો ડી અને ડી ની પાસે ખૂણો એ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ ચાર ભૂમિતિના પાયાના ખ્યાલો ના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું પ્રકરણ પાંચની અંદર, ત્યાં સુધી આવજો.